મુન્દ્રાના ભદ્રેશ્વરમાં પતિએ પત્નીની હત્યા કરી ફરાર, વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામી. મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર વિસ્તારમાં ગઈ રાત્રિ એક ચોંકાવનારી હત્યાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધો છે. માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા પરિવારની આશરે અડતાલીસ વર્ષીય મહિલા હવાબાઈ અભુ ગોધાને તેના જ પતિએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. બનાવ બાદ આરોપી પતિ ફરાર થઈ ગયો હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, ભદ્રેશ્વર વતની હવાબાઈ અભુ ગોધા પોતાના પરિવાર સાથે રહેતા હતા અને પરિવાર માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલો છે. ગત રાત્રિના બાર વાગ્યાની આસપાસ હવાબાઈ પર તેમના પતિ અભુ આમદ દ્વારા ઘાતક હુમલો કરવામાં આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. હુમલામાં ગંભીર ઇજાઓ પહોંચતા હવાબાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યાની જાણ થતાં જ મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જરૂરી તપાસ હાથ ધરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. હત્યાનું કારણ હાલ સુધી સ્પષ્ટ થયું નથી, જો કે પોલીસ તમામ પાસાઓ પરથી તપાસ કરી રહી છે. આ ઘટનાને લઈને ભદ્રેશ્વર વિસ્તારમાં શોક અને ભયનો માહોલ છવાઈ ગયો છે. પડોશીઓ અને સ્થાનિક લોકોમાં ઘટનાને લઈને ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસે આરોપી પતિ અબુ આમદની શોધખોળ શરૂ કરી દીધી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે આરોપીની ધરપકડ બાદ હત્યાના સાચા કારણો સામે આવશે. હાલ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને આગળની તપાસના આધારે વધુ ખુલાસા થવાની શક્યતા છે. અહવાલ પ્રતિનિધિ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી.
ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના house, Bhuj, Kutch. Mobile number નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.